રાજકોટના સટ્ટાકાંડમાં વધુ એક ખુલાસો થયો છે. ક્રિકેટ સટ્ટાના તાર દુબઈ સુધી લંબાયા છે. બુકી તેજસ રાજદેવનું દુબઈ કનેક્શનનો ખુલાસો. તેજસ રાજદેવે સટ્ટા માટે દુબઈથી કનેક્શન મેળવ્યાનો ખુલાસો. કરણ નામના શખ્સ પાસેથી આઈડી મેળવ્યાનો ખુલાસો. તેજસની સાથે મોન્ટુ ખમણ અને નીરવ પોપટના નામ પણ ખુલ્યા. રાજકોટના ક્રિકેટ સટ્ટાકાંડમાં વધારે ખુલાસો થયો છે. ક્રિકેટ સટ્ટાના તાર દુબઈ સુધી લંબાવાયેલા છે. પકડાયેલ બુકી તેજસ રાજદેવનું દુબઈ કનેક્શન ખુલ્યું છે. તેજસ રાજદેવ દ્વારા ક્રિકેટ સટ્ટા માટે દુબઈના કરણ નામના શખ્સ પાસેથી આઈડી મેળવી હોવાનું કબૂલ્યું છે. તેજસ રાજદેવ ઉપરાંત ક્રિકેટ સટ્ટાકાંડમાં મોન્ટુ ખમણ, નીરવ પોપટના નામો પણ ખુલ્યા છે. આ સાથે જ સટ્ટાકાંડ કનેક્શન ગોવા પણ નીકળ્યું છે. ગોવાના ચંદ્રેશની પણ સટ્ટાકાંડમાં સંડોવણી હોવાનું સામે આવ્યું. રાજકોટના ક્રિકેટ સટ્ટાકાંડનો જે મામલો સામે આવ્યો હતો તેમાં વધારે ખુલાસાઓ થયા છે. આ ક્રિકેટ સટ્ટાના તાર છેક દુબઈ સુધી લંબાવાયા છે. બુકી તેજસ રાજદેવ, જેનો દુબઈ કનેક્શન હોવાનો ખુલાસો થયો છે. તેજસ રાજદેવે સટ્ટા માટે દુબઈથી કનેક્શન મેળવ્યું હતું.